અભિનંદન. ખાસ કરીને મહિલા છો, કયા મુદ્દાઓને આપ સૌથી વધારે લોકોના કામ માટે જશો?
રસ્તા, પાણી.
થોડું બોલો કે અમને આ રીતે ભાજપ, તમે આખું બોલી જ નાખો બેન.
ધારાસભ્ય ભરતભાઈ, હેમંતભાઈ કંસારા, ધવલભાઈ, સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ, કમલેશભાઈ કંસારા, સોનલબેન પટેલ, સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પાર્ટીએ મારા પર જે વિશ્વાસ મૂક્યો એને હું આગળ કામગીરી બજાવીશ અને એ વિશ્વાસને હું ટકાવી રાખીશ.
કયા કયા કામો કરશો?
પહેલાં તો રસ્તાઓને હું વધારે પ્રાધાન્ય આપીશ. ગટર લાઈન, પાણીને પણ હું વધારે પ્રાધાન્ય આપું છું અને પહેલાં અમે એ જ કામો કરીશું અને જેમ વલસાડને બી સારી રીતે ઉજ્જવળ બનાવીશું.
ઉનાળો આવે છે, એક ખાસ મહિલા આપ પણ મહિલા છો, પાણીની સમસ્યા ખૂબ.
તો પાણીની સમસ્યા, ઉનાળો આવે છે તો પાણીની સમસ્યાને હું વધારે મહત્વ આપીશ.
ચાલો. ઓકે.
પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે. મતદારોને શું કહેશો અને કઈ રીતના કામો કરશો?
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું કે મને પ્રમુખનો હોદ્દો આપ્યો.
પાર્ટીના શ્રી સંસદ ધવલભાઈ અને હેમંતભાઈ કંસારા, એ લોકોએ મારા પર વિશ્વાસ મૂક્યો એ બદલ આભાર વ્યક્ત કરું. ને બાકીના જે અમને ઉપપ્રમુખની જે હોદ્દો આપ્યો છે, અમે પાણી લાઈન, લાઈટ, ગટર, રોડ એવું અન્ય જે નજીવો પેરાલાઇઝ કામ હશે એ લોકોનું કામ કરવા માટે અમે સદ્ધર રહેશું ને એનું કામગીરી કરીશું.
જે રીતે વોર્ડ નંબર 3માંથી તમે આવ્યા છો, અત્યાર સુધી કોંગ્રેસ આ વોર્ડમાંથી જીતતી આવી છે, કયા કયા વિકાસના કામો હજુ સુધી બાકી છે?
જે કંઈ પણ અધૂરા કામ હશે એ અમે પૂરું કરીશું.
બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે વંદે.
માહિતી આપજો.
જી, આજે વલસાડ મહાનગરપાલિકાનું, જેમ તમે જાણો છો કે પૂરા ગુજરાતભરમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી ત્યારે કાલે અમારી પાર્લામેન્ટરી બોર્ડનું મિટિંગ હતી ને આજે પૂરા ગુજરાતભરમાં નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની ઘોષણા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઓફિશિયલી થઈ છે. ત્યારે આપણા વલસાડ નગરપાલિકા માટે પણ એક સુખદ આજે પ્રસંગ છે કે વલસાડ નગરપાલિકા જે આપણે કેટેગરી એ નગરપાલિકા પૂરા ગુજરાતમાં ગણાય છે અને 170 વર્ષના ઇતિહાસમાં પહેલી વાર કોઈ પણ પાર્ટી આટલી સીટ જીતે છે. 44માંથી 41 ભારતીય જનતા પાર્ટી જીતી છે. લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે એને સાર્થક કરવા માટે અમારી ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી પાર્ટીમાં અમારા બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, સાથે ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકર સાહેબ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમે નક્કી કર્યું છે કે અમારા માલતીબેન ટંડેલ અમારા વલસાડ નગરપાલિકાના પ્રમુખ હશે અને એની સાથે જ અમારા મિશ્રાજી, આશુતોષ મિશ્રાજી આપણા વલસાડ નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવશે. તો બંનેનું ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. સાથે જ અમારા કારોબારી ચેરમેન તરીકે આશીષભાઈ દેસાઈ, સાથે જ અમારા શાસક પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ અને દંડક તરીકે રીટાબેન નાયકાનું પણ ઘોષણા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એકદમ સશક્ત ટીમ ભારતીય જનતા પાર્ટીએ મૂકી છે. વલસાડને આવનારા 5 વર્ષ નગરપાલિકા એક મોટો ફેરફાર જોવા મળશે અને આપણું વલસાડ હજુ સમૃદ્ધ અને વિકાસ બનશે એની મને 100%
કયા કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશે?
જી, ખાસ કરીને જે આપણી સેનિટેશન, ડ્રેનેજને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા રસ્તાઓ સારા બને એના માટે પ્રાધાન્ય આપવામાં આવશે. આપણા જ વલસાડની અંદર નગરપાલિકામાં ગાર્ડન પણ સારા બને, આપણા બીજા ટુરિસ્ટ સ્પોટ પણ અહીંયા આપણા હાલર પાસે લેકનું પણ થાય, એ પૂરું આપણા નગરપાલિકાના પ્રમુખનું વિઝન છે, અમારા પૂરી ટીમનું વિઝન છે. એ પૂરું અમે સાર્થક બનીને સાંસદ તરીકે અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, ધારાસભ્યો હોય કે અમારી ભારતીય પૂરી ટીમ એમને મદદ કરશે.
અમને નગર પર પ્રમુખ.
નગરપાલિકાના પ્રમુખ તરીકે તમારી પસંદગી થઈ છે. આગામી દિવસોમાં કયા કયા કામોને પ્રાધાન્ય આપશો?
રસ્તાઓ, ડ્રેનેજ લાઈન અને પાણી માટે હું વધારે પ્રાધાન્ય આપીશ. પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સાંસદ સભ્ય શ્રી ધવલભાઈનો અને કમલેશભાઈ અને આ સોનલબેનનો ખાસ ખૂબ ખૂબ હું આભાર માનું છું. આજે મને આ પાર્ટી બનાવી અને આજે મને પ્રમુખ તરીકે મારી નિમણૂક થઈ એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
કયા કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો?
રસ્તા, ડ્રેનેજ લાઈન અને પાણી વધારે. વલસાડમાં જે જે કામો હશે તેને હું વધારે પ્રાધાન્ય આપવા ઈચ્છું છું અને બધાની સાથે મળીને કામ કરીશ.
અને જે રીતે તમે નગરપાલિકાની ચૂંટણીમાં પણ બિનહરીફ જીતી આવ્યા છો, આ અને પ્રમુખ તરીકે પણ બિનહરીફ જીતી આવ્યો છો, શું કહેશો? પાર્ટીએ કઈ રીતે વિશ્વાસ નો અટક રાખ્યો?
કંઈક મારામાં પાર્ટીએ જોયું હશે કંઈક.
શાસક પક્ષના નેતા તરીકે અલકાબેન દેસાઈ અને દંડક તરીકે રીટાબેન નાયકા દંડક તરીકે એમનું નામ જાહેર થાય છે.
આ બાજુ ઉભા રહેજો, બધા આ બાજુ જોજો. બે જ મિનિટ.
આપણે એમનું હાર્દિક સ્વાગત કરું છું અને જે આપણા નવનિયુક્ત પ્રમુખ માલતીબેન ટંડેલ અને કારોબારી અધ્યક્ષ ઉપપ્રમુખ શ્રી અહીં આવો અને ધવલભાઈને રૂબરૂ મુલાકાત કરો.
આશુતોષ.
इस समय में हमारे पास सिर्फ एक ही उम्मीदवारी पत्रक आया है और बाकी कोई उम्मीदवारी पत्रक नहीं आया है। इस हवाले से हम मालती बेन मुकेश कुमार टंडे। 15 मिनट का काउंट स्टार्ट हो चुका है। 3:24।
પછાડી આવો, પછાડી આવો કે પોતે આગળ જાય પાછો.
आशुतोष भाई रविंद्रनाथ मिश्रा को वलसाड नगर पालिका का अगले 2.5 वर्ष के लिए उप प्रमुख घोषित किया जाता है।
પડે છે, એટલે તમે બને ત્યાં સુધી શાંતિ રાખો અને ફોન પર વાત કરવી હોય તો બહાર જઈને વાત કરી શકો છો. એટલે બને ત્યાં સુધી શાંતિ રાખો. આપણે હવે 3-4 મિનિટ જ છે.
अगले।